નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર બાબુ ઝરવરિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત રાષ્ટ્રીય સમસ્ત કોળી સમાજ સામાજિક એકતા દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ સુરત રાજ હોટલ સુરભી સોસાયટીમાં ભૂપતભાઈ વાળાના નિવાસસ્થાને કોળી સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં ઉપસ્થિત મહેમાન શ્રી પ્રોફેસર અર્જુનભાઈ પટેલ સાહેબ, સંગઠનના હોદ્દેદાર શ્રીઓ હરેશભાઈ વાઘેલા, ભૂપતભાઈ વાળા, પ્રવીણભાઈ બારૈયા, નાથાભાઈ ગોહિલ, લખનભાઈ કોટડિયા, રમેશભાઈ બારિયા, મગનભાઈ મકવાણા વગેરે સમાજના વડીલો, યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ઉપસ્થિત યુવાનો, વડીલો, મહેમાનો તેમજ ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રોફેસર પીએચડી અર્જુનભાઈ પટેલ દ્વારા સમાજમાં ખૂટતી કડીઓ અને સમાજને આગળ લઈ જવા માટેની ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહામંત્રી હરેશભાઈ વાઘેલા એ પ્રદેશની ટીમ દ્વારા ગુજરાતમાં ભરમાં સંગઠનને ખૂબ જ મજબૂતાઈપણે ઝડપથી આગળ વધારવા માટે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી અને કમિટીને આદેશ પણ આપવામાં આવ્યો હતો. તેમજ કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન સાથે લેવામાં આવ્યું હતું. રિપોર્ટર બાબુ ઝરવરિયા, સુરત, mahatez seven news.
આપણા સમાજ પાછળ એટલે છે, આપણા સમાજમાં જોવું હોય ને તો ટોટલ મતલબમાં મોસ્ટ ઓફ નેવું ટકા લોકો આગળ વધી ગયા, દસ ટકા અને દસ ટકા છે ને એ આપણા સમાજમાં કામ આવતા નથી, બરોબર?
નમસ્કાર કાકા. વિડીયોમાં.
એ પોત પોતાનું જ કરે છે. એનું કારણ છે કે આપણા સમાજમાં છે ને પગ ખેંચવાનું વધારે છે, બરોબર? એના કારણે એટલે આ સાહસિકતા રાખો અને એ પર્સનલી લેવાનું, પર્સનલી એટલે પોતાનું જ છે એમ સમજીને. હવે કાલ બાજુમાં કોઈ પણ આલો ઝઘડો થયો હોય, આપણા જ સમાજનો ભાઈ છે, બરોબર? એને જયારે ઝઘડો થયો હોય તો શું કહે કે ભાઈ ઈ મારો જવા દે ને ભાઈ, એના માથા ભાંગીને આપણે શું લેવા દેવા, બરોબર? આ વસ્તુ એટલે પર્સનલી લ્યો ને કે ભાઈ ઈ મારો જ ભાઈ છે, વચ્ચે જેને ઉભા રહ્યો સમાધાન કરાવી દો ને તો એ ઝઘડો મટે, આપણા ભાઈઓ છે એમ સમજીને આંકો ને. આ બે વસ્તુ જો આ સમાજમાં આવી જાય ને એટલે સમાજ આગળ વધે, બરોબર? એટલે કોઈ પણ જગ્યાએ મતલબમાં તમારે ધંધો કરવો હોય, ગમે એ વસ્તુ છે, સાહસ કરો એકવાર, સાહસ હાલો તમારા પાંચ દસ રૂપિયા બગડશે પણ તમને એ ધંધાનું નોલેજ આવશે કે ભાઈ આ ધંધામાં આપણે.
ખોટી વાત કરવું નથી કામ. અને બધાને ઈર્ષા વિરોધ જ થવું છે. બાકી કોઈને તાકાત નથી બંધારણ બંધાવવાની. ડેમડા જેવા ડેમ તૂટી જાય, સિંહાના બાંધ્યો હોય છે તો આપણે તો માટીના પૂતળા છીએ ભલામણા, હું કામ પીવાનું? નોકરી ગઈ લેવાય. આ વરે માણસનું બળ વધે, રાજકારણ હોય ને તો એનું બળ વધે. ખાલી કીધું હોય હવે હું કામ અમારા માણાના પકડ્યા છે, ભલે આને બે દી રાખે ઈ હોય, પણ એનો કાંડા બળ આખા ગુજરાત લેવલે વિશ્વ લેવલે વધે તુકારા કરવાથી. તો આ રીતે આપણા વાળા આમ જો વાહ હાથ કાઢી આમાં કઈ આપણું હાલ છે નહીં. કાયદો કાયદા રીતે કામ કરે. તો તને તારી બાએ જણ્યો ત્યારે સતીએ કાયદા કાયદાની રીતે જ થઈ છે.
તો હવે હું મારી વાણીને વિરામ આપું.
જશે. પણ આપણે ક્યાં પાછા પડીએ છીએ કે આપણે એની સામે બોલતા નથી, એટલે આપણે લાચાર ને એ લોકો આપણે એ લાચારીનો લાભ લઈ લે છે અત્યારે.
એટલે આપણું જે કામનું કામ છે, ઘરનું કામ છે, એ તો કર્યા વગર છૂટકો જ નથી, એ તો કરો જ. પણ સાથે સાથે સમાજની અંદર રહીને જે કોઈ મિટિંગ હોય એ મિટિંગમાં ચોક્કસ જાઓ અને ત્યાં હું ભાષણ કરે, આપણે આંખ કાન નાક બધું ખુલ્લું રાખવાનું જેટલું લાગે. તથાગત બુદ્ધની ફિલોસોફી હતી કે હું તમને જે કહું છું એ તમે સાચું નહીં માની લો. એવું કહે છે કોઈ કોઈ તમારા ધર્મગુરુ કહે છે એટલે મારા ધર્મગુરુ છે એટલે સાચું જ કે એ મારે માની લેવાની જરૂર નથી. ઘણા વર્ષોથી લોકો માનતા આવ્યા છે, પરંપરા છે માનવાની, એટલે પણ માની લેવાની જરૂર નથી. ઘણા બધા લોકો માને છે એટલે આપણે માની લેવું જોઈએ એવું નથી. તથાગત બુદ્ધની ફિલોસોફી છે કે તમે જે વિચારો કે એ બધા મહાપુરુષો આપ્યા કે જે હોય, તમે એની તમારી પોતાની તર્ક બુદ્ધિથી તમે એને તર્કના એરણ ઉપર એને ચકાસો અને એ વાત સાચી લાગે તો માનો, અને એ જો વાત તમને અડધો સત્ય લાગે તો જે સત્ય હોય તે વાત સ્વીકારો, જે સત્ય નથી એ વાત છોડી દો. અને તમને એવું લાગે કે ટોટલી વાત ખોટી છે, અર્જુનભાઈ અહીંયા જે વાત કરે છે એ ટોટલી વાત ખોટી છે, તો એક કાનેથી સાંભળીને બીજા કાનેથી કાઢી નાખવાનું.
બે હજાર કરોડમાં બંધારો ન બનાવાય. પેલા ગામનો ઝાપો રિનોવેશન કરાય. શું કરાય? ગામનો ઝાપો રિનોવેશન કરો, બે હવાને આપણા વડીલોને બે હવાની જગ્યા બનાવો ને તો ઈ ગામ તો ઈ ગામનો વિકાસ થાય. પછી ઓલા અમારે જનક ડોક્ટર એવું કહેતો કે હું અહીંથી અહીંથી જઈ છેડ્યો બરોબર. ધીરુભાઈ, આપણે ધીરુભાઈ શિયાળ આવેલા ત્યાં, હમ ધીરુભાઈ શિયાળ આવેલા, જનકભાઈ ડોક્ટર મારા મિત્ર, એટલે મને હું એ જઈ ચડેલો. એટલે મને કે ધીરુભાઈ એવું કે ધીરુભાઈ બહુ સારો માણસ, બહુ અત્યારે તો બહુ સારું સારો માણસ એને ન કહેવાય. પાંત્રી પાંત્રી આ તળાજા તાલુકાનું હું તમને કહું, તળાજા તાલુકા એ વાળો થઈ ગયો, એમાં એ ધરતીમાં અમે વસ્યા. ક્યાં વસ્યા? પણ આપણા સમાજના જેટલા અગ્રણી આવ્યો ને તળાજા તાલુકાને પચાસ વર્ષ હજી પાછળ નાખી દીધો. એની કોઈ એને કોઈ બોલો આ છૂટા પાણા નહીં મારવાના, પાછળથી કોઈને ન કહેવું. જેટલું જેટલી તાકાત હોય ને કહેવું હોય ને ત્યારે જે આપણો સમાજ બેઠો હોય કે અન્ય સમાજ બેઠો હોય, આહિર સમાજ બેઠો હોય કે દરબાર સમાજ બેઠો.
છોકરા છોકરીઓને ભણતરમાં આપણે વધારે ધ્યાન આપવું પડશે, બરોબર? જેથી કરીને.
આપણા આવનારા સમયમાં કોળી સમાજ આપણો જે અત્યારે હાલ લાચાર થઈ રહ્યો છે ને, આગળના સમયમાં ભણતર એ લોકોની તલવાર બનશે અને આપણા જ સમાજને કામ આવશે. તો બહુ ઝાઝું નથી બોલતો. અને આપણા સમાજના હું હું તો રિપોર્ટર છું, મને દરરોજ ઘણા મેસેજો પણ મળતા હોય છે. અને ભાઈએ જેમ વાત કરી એમ આપણા સમાજના ઘણા રાજકીય નેતાઓ પણ છે, પણ એ લોકો એના રાજકીય રોટલા શેકવામાંથી નવરા નથી થતા. એ લોકો નવરા થાય તો કંઈક સમાજમાં ધ્યાન દે.
નવું યુનિટ બનાવવાનું, એમાંથી રાજકીય નેતાને કોઈને છે ને ખાધું નહીં સોંપવાનું, એની મજબૂરી હોય.
અને હાલમાં જે આપણે ઘણા આમાંથી એવા પણ હશે જે રાજકીય રોટલા શેકતા છે ને તેવા લોકોને સમર્થન પણ આપતા હશે. તો સમર્થન આપવાનું બંધ કરો.